ઉપલેટામાં આજે હોલિકા દહનની પરંપરાગત રીતે હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઉપલેટા ફાગણ સુદ પૂનમની સંધ્યાએ ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યોની આહુતિ આપી પૂજન અર્ચન કર્યું. ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌ- પૌરાણિક મહાત્મય છે અને દર વર્ષે આ પ- પવિત્ર દિવસની સંધ્યાએ ઉપલેટામાં ઠેર ઠેર હોળી પ્રગટાવી હતી. પરંપરાગત મુજબ હોળી પ્રગટાવીને શ્રદ્ધાળુઓએ પ્રદક્ષિણા કરી સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના પણ શ્રદ્ધાળુઓએ કરી હતી. હોળીના બીજા દિવસે રંગોનો પર્વ એટલે ધૂળેટી ઉજવવાનો લોકોમાં થનગનાટ. ઉપલેટામાં ધૂળેટીનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. વહેલી સવારથી જ નાના મોટા બાળકો રંગબેરંગી રંગો અને પિચકારીઓ તો મોટા રંગ ભરેલા ફૂલલા લઈ પોતપોતાના સ્વજનો સાથે ધૂળેટી ઉજવણી કરવામાં આવી હતી અને લોકોમાં ભારે ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો.
મારું નામ વિજય ચંદ્રવાડિયા છે. હું બેંકમાં જોબ કરું છું અને આજે મારા દીકરા જયવરની પહેલી વાડ છે, અ, એની પહેલી ઉતાસણી છે, એટલે અમે એને આજે ઉતાસણીની પ્રદક્ષિણા કરવા માટે નવયુગ ચોક ખાતે આવેલા છીએ.
નમસ્કાર, હું ગિરીશભાઈ સિસાંગિયા. આજ રોજ સમગ્ર ઉપલેટા શહેરની અંદર હોલિકા દહન એટલે કે અધર્મનો નાશ અને ધર્મનો વિજય, ભારતીય સંસ્કૃતિની અદ્ભુત પરંપરા એટલે ઉતાસણી. આ ઉતાસણી સજાવવા સમગ્ર ઉપલેટા શહેર, શેરીઓ, ગલીઓ અને સોસાયટીની અંદરમાં ભારતીય સંસ્કૃતિના હોલિકા દહનના કાર્યક્રમની અંદરમાં લોકો તન મન ધન બેન્ડ પાર્ટી સાથે સૌ સમગ્ર સજાવી રહ્યા છે. ત્યારે આગામી વર્ષ આ ઉતાસણી દ્વારા સમગ્ર ભારત વર્ષને, સમગ્ર જીવ સૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે આવી ભાવનાથી સમગ્ર ઉપલેટા શહેરની અંદરમાં હોલિકા દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
હું ભાવેશ સુવા, સુવા પ્લોટ, ઉપલેટા. હિન્દુ ધર્મમાં હોળીને તહેવારનો અનેરો ઉત્સવ છે. આજે આખા દેશ જ્યારે હોળીના રંગે રંગાઈ રહ્યો છે ત્યારે ઉપલેટાની અંદર સુવા પ્લોટ વિસ્તારમાં કચેડિયા ચોકમાં આ હોળીનું આયોજન કરવામાં આવેલ છે. આ એરિયામાં હોળીનું ખાસ મહત્વ એવું છે, આ વિસ્તાર વધારે પડતા આહિર પરિવાર રહે છે અને અમારે આહિર પરિવારમાં વાડનું મહત્વ વધારે હોય છે. તમે આપ જોવો છો, ઉપલેટામાં સૌથી અલગ પ્રકારની હોળી ધામે ધૂમે અમારા સમાજ દ્વારા આ ઉજવવામાં આવે છે અને હિન્દુ હિન્દુ પર્વમાં રંગનો, ઉલ્લાસનો પવિત્ર તહેવાર એટલે હોળીની ઉજવણી લોકો એકબીજાના મનભાવ ભૂલી અને રંગે રંગાઈ અને ઉજવે છે. આ અમારા યુવાનો મિત્રો, આ બધા બાળકોએ બહુ જ ખૂબ જહેમત ઉઠાડી આ હોળીને આયોજન સફળ બનાવવા માટે. ખૂબ ખૂબ આભાર. ઉપલેટામાં પણ આવા ઘણા બધા આયોજન થયેલા છે.
આજ રોજ
અમારા ચોકમાં, એટલે કે નવી ચોકના અમારા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ હોળીનો કાર્યક્રમ આજે અમે કરેલ છે. અમારા ગ્રુપમાં છ વર્ષથી લઈ અને સાઠ વર્ષના સુધીના અમારા દરેક કાર્યકર યુવાનો છે. દરેક નાના તથા મોટા દરેક કાર્યકર્તાઓ પોતાને અનુકૂળ આવે એવા દરેક કામ કરતા હોય છે અને વર્ષોથી આ હોળીનો તહેવાર અમે હર્ષ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ. હોળીનો તહેવાર એટલે તો ખરેખર એક હિરણ્યકશ્યપ નામના રાક્ષસે જે પ્રહલાદ જેને બચાવ્યો એ રીતે જે કામ હતું, આજે અમે અને અમારા વિસ્તારના લોકો પણ આજના સમાજને જાગૃત કરીએ છીએ કે આપણા સમાજમાં આજે જે સામાજિક અને માનસિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને આપણે કઈ રીતે આપણાથી દૂર કરીએ અને કઈ રીતે આપણી અંદર રહેલા દ્વેષ, આપણી અંદર રહેલા એવા ગુસ્સાને આપણે આ હોળીમાં દહન કરી અને આપણી વચ્ચે હર્ષોલ્લાસ આવી રહે અને આ હોળીનો તહેવાર ખૂબ સરસ મજાના રંગોથી આપણી વચ્ચે છવાઈ જાય એવી રીતે દર વર્ષની જેમ અમે નવી ગરબી નવી ચોકના દ્વારા આ કાર્યક્રમ દર વર્ષે જેમ ઉજવીએ છીએ અને સાથે અલગ અલગ પ્રકારના ઘણા બધા સામાજિક કાર્યક્રમો પણ અમે કરીએ છીએ.